સમાચારોની શરૂઆત કરીએ મહત્વના જે સમાચાર મળી રહ્યા છે તેનાથી. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મોટી જાહેરાત કરી દીધી છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત સામે આવી છે. સીએમ અરવિંદ કેજરીવાલ રાજીનામું આપી દેશે તેવું તેમણે કાર્યકર્તાઓને કહ્યું છે. મહત્વના જે સમાચાર, બે દિવસ બાદ તેઓ રાજીનામું આપી દેશે. હમણાં થોડા દિવસ પહેલા જ તેઓ જામીન પર છૂટ્યા છે, ત્યારે હવે આ મોટી જાહેરાત અરવિંદ કેજરીવાલ કાર્યકર્તાઓને સંબોધન કરતા તેમણે આ જાહેરાત કરી કે બે દિવસ પછી તેઓ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી રહ્યા છે તેવું કેજરીવાલે કહ્યું છે. તો જનતા નિર્ણય કરશે તે બાદ જ હું મુખ્યમંત્રીની ખુરશી પર બેસીશ તેવું પણ તેમણે પોતાના સંબોધન દરમિયાન કહ્યું છે. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મોટી જાહેરાત કરી છે.
दो दिन के बाद, आज से दो दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, तब तक मैं सीएम की कुर्सी के ऊपर नहीं बैठूंगा। दो दिन के बाद, आज से दो दिन के बाद मैं सीएम की कुर्सी से इस्तीफा देने जा रहा हूं और मैं तब तक सीएम की कुर्सी पे नहीं बैठूंगा जब तक जनता अपना फैसला ना सुना दे। मैं जनता के बीच में जाऊंगा, गली गली में जाऊंगा, घर घर में जाऊंगा और जब तक जनता अपना फैसला ना सुना दे कि केजरीवाल ईमानदार है, जब तक चुनाव नहीं होते, मैं मैंने जैसे बताया दो दिन के बाद मैं अपना इस्तीफा दूंगा। जब तक चुनाव नहीं होते तब तक मेरी जगह आम आदमी पार्टी से कोई और मुख्यमंत्री बनेगा। अगले दो तीन दिन के अंदर विधायक दल की मीटिंग होगी और विधायक दल की मीटिंग में अगले मुख्यमंत्री के नाम का तय किया जाएगा। मैं मनीष जी से बात कर रहा था, जो पीड़ा मेरे मन में है वो पीड़ा मनीष जी के मन में भी है। इनके इनके लिए भी वही सब कहा गया जो मेरे लिए कहा गया है। मनीष जी का भी कहना है कि ये Delhi के उप मुख्यमंत्री और शिक्षा मंत्री और मंत्री का पद तभी संभालेंगे जब Delhi की जनता कहेगी कि मनीष सिसोदिया ईमानदार है।
તો બે દિવસ બાદ દિલ્હીના સીએમ પદેથી રાજીનામું આપવાના છે અરવિંદ કેજરીવાલ. થોડા દિવસ પહેલા તેઓ જામીન પર મુક્ત થયા છે દિલ્હી લીકર પોલિસી કેસમાં, ત્યારે તેમની આ જાહેરાત ઘણી મહત્વની માનવામાં આવી રહી છે. તેમણે તેમ પણ કહ્યું છે કે જનતા નિર્ણય કરશે પછી જ હું સીએમની ખુરશી પર બેસીશ તેવી તેમણે ઘોષણા કરી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, અરવિંદ કેજરીવાલ જ્યારે જામીન પર છૂટી રહ્યા હતા ત્યારે એવું કહેવામાં આવી રહ્યું હતું કે જે રીતે પહેલા તેઓ છૂટ્યા ત્યારે તેમણે નિવેદન આપ્યા હતા અને હવે પણ એવી કોઈ આશા હતી, અને આ તો ધડાકો કહી શકાય કે એમણે તેમણે જાહેરનામાની રાજીનામાની જાહેરાત કરી દીધી છે.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે અત્યારની સ્થિતિની જો વાત કરવામાં આવે તો દિલ્હીમાં કહી શકાય કે ખૂબ મોટા સમાચાર દિલ્હીથી આવ્યા અને દિલ્હીની રાજનીતિને ફરીથી એક વખત ગરમ કરી દીધી. કારણ શું છે? કારણ કે અરવિંદ કેજરીવાલે આગામી બે દિવસમાં દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. આજના કાર્યક્રમની જો શરૂઆતની જો વાત કરવામાં આવે તો શરૂઆતમાં આજે દિલ્હીમાં જેલમાંથી છૂટ્યા બાદ અરવિંદ કેજરીવાલે પહેલીવાર આમ આદમી પાર્ટીના કાર્યકરોને સંબોધન કર્યું. સંબોધનમાં તેમણે બેથી ત્રણ સૂચક બાબતોનો ઉલ્લેખ કર્યો અને એ સૂચક બાબતોની વાત કરવામાં આવે તો તેમણે સાંકેતિક રીતના તેમણે એ બાબતો ઉપર સ્પષ્ટ ઇશારો કર્યો કે હું પણ સીતાની જેમ અગ્નિ પરીક્ષા આપીશ. એટલે ઈમાનદારીનો મુદ્દો સામે આવ્યો કે કેજરીવાલે જે પોતાની ઈમાનદારીને લઈને તેમણે જે વાત કરી હતી તે જ ઈમાનદારીની પ્રતિબદ્ધતાને દર્શાવવાની જો વાત સામે આવીને તેને લઈને તેમણે સ્પષ્ટપણે મેસેજ આપ્યો અને સત્તાવાર રીતના જાહેરાત કરી કે આગામી બે દિવસમાં અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. દિલ્હીની રાજનીતિ માટેના ખૂબ મોટા સમાચાર કહી શકાશે. પરંતુ સાથે આ બાબતોની જે નિર્ણય કરવામાં આવ્યો, આ નિર્ણયની જો સમીક્ષા કરવામાં આવે તો તેને લઈને જો વાત કરીએ તો અગાઉ તિહાડ જેલમાં કેજરીવાલ લીકર પોલિસીને લઈને જે વિવાદ સામે આવ્યો હતો ને તેને લઈને દિલ્હીની જેલમાં તેઓ હતા. ત્યારબાદ તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા, જામીન મુક્ત થયા અને ત્યારબાદ બે જ દિવસમાં આજે રવિવાર છે ને આજે રવિવારે તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરોને સ્પષ્ટપણે જાહેરાત કરી દીધી છે. હવે જોવાનું એ રહેશે કે સૌથી પહેલી જો વાત કરવામાં આવે તો શા કારણોસર તેમણે રાજીનામાની જાહેરાત કરી? તો જે પણ જ્યારે તેમને જામીન મુક્ત કરવામાં આવ્યા ત્યારે તેમને કોર્ટ તરફથી પણ નિર્દેશ કરવામાં આવ્યો હતો કે તેઓ મુખ્યમંત્રી કાર્યાલય તેઓ રેગ્યુલર નહીં જઈ શકે અને કેટલાક do and don't પ્રકાર કહી શકાય કે જે ટીએનસી જે છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એ રીતના આ કોર્ટ દ્વારા સત્તાવાર રીતના એક કહી શકાય કે નિયમ જાહેર કરવામાં આવ્યો કેજરીવાલ માટે કે તેમણે આટલું આ બાબતો ઉપર ધ્યાન આપવાનું અને આ બાબતે તેઓ રૂબરૂમાં નહીં જઈ શકે. તેને લઈને પણ આ બાબત સ્પષ્ટ થઈ હતી. સીએમઓ તેઓ મુખ્યમંત્રી કાર્યાલય જે છે તેઓ રૂબરૂમાં નહીં જઈ શકે. આ સાથે જ કહી શકાશે કે કેટલીક એવી બાબતો હતી કે તેને લઈને કેજરીવાલના અવર જવરની જે વાત હતી તેને માટે લઈને પણ નીતિ નિયમો જે છે તેની યાદી ખાસ કરીને જાહેર કરવામાં આવી હતી. આજે જ્યારે તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરોને સંબોધન કર્યું અને આ સંબોધન દરમિયાન તેમણે સ્પષ્ટપણે જાહેરાત કરી દીધી કે આગામી બે દિવસમાં તેઓ મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપશે. એટલે હવે એ સ્પષ્ટ થઈ ગયું છે કે દિલ્હીને દિલ્હીમાં જે આમ આદમી પાર્ટીની સરકાર છે અને તેને લઈને અત્યારે જે હાલ વર્તમાન મુખ્યમંત્રીની વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી પદે છે, પરંતુ બે દિવસમાં તેઓ રાજીનામું આપશે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો હવે આગામી સમયમાં ધારાસભ્ય દળની બેઠક મળશે. બેઠકમાં તમામ બાબતો પર મંથન કરવામાં આવશે અને ત્યારબાદ નવા મુખ્યમંત્રીની સત્તાવાર રીતના જાહેરાત કરવામાં આવશે. બીજી બાબત કૃષ્ણા, જો વાત કરવામાં આવે તો તેમણે એ પણ સ્પષ્ટપણે જણાવી દીધું કે તમામ લોકોની નજર જો કેજરીવાલ પછી સિસોદિયા ઉપર હોય તો મનીષ સિસોદિયા મુખ્યમંત્રી પદે નહીં આવે તેવું પણ તેમણે સ્પષ્ટપણે જાહેરાત કરી દીધી છે. તો હવે એ પણ સવાલ પેદા થાય છે કે દિલ્હીના મુખ્યમંત્રી પદે અરવિંદ કેજરીવાલ નથી, સિસોદિયા મુખ્યમંત્રી નહીં બને, તો હવે Delhi દિલ્હીની ગાદી કોણ સંભાળશે, દિલ્હીનો નવો મુખ્યમંત્રી કોણ બનશે? તેને લઈને હવેના જે નામો જે છે તે પણ ચર્ચામાં રહેશે. તેને લઈને કહી શકાય કે જે આપના જે શીર્ષસ્તરીય નેતાઓ છે, સંજય સિંહ છે, આતિશી છે અને સૌરભ ભારદ્વાજ છે, એવા અનેક જે પણ શીર્ષસ્થ નેતાઓ છે તે લોકોના નામ પણ હવે ચર્ચામાં સામે આવી શકે છે. જોવાનું એ રહેશે કે હવે અત્યારે હવે દિલ્હીમાં મુખ્યમંત્રી નવા મુખ્યમંત્રી કેજરીવાલ રાજીનામું આપશો આ રાજીનામું આપશે અને ત્યારબાદ દિલ્હીના નવા મુખ્યમંત્રી કોણ બનશે. ત્રીજી બાબતની જો વાત કરવામાં આવે તો આ તમામ બાબતોની વચ્ચે મહત્વની વાત એ છે કે હવે નવેમ્બરમાં દિલ્હીમાં જ્યારે ચૂંટણી યોજાવાની છે અને કહી શકાય કે નવેમ્બરને હવે અંદાજિત લગભગ દોઢ બે મહિનાનો જ સમય બાકી રહી ગયો છે, ત્યારે આ દિલ્હીની રાજનીતિ માટે મોટા સમાચાર છે કે કેજરીવાલ જો હવે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપે અને તેમણે સ્પષ્ટપણે એ પણ લોકોને જણાવ્યું કે દિલ્હીની જનતા જ્યાં સુધી ન સ્વીકારે, દિલ્હીની જનતા એ ના કહે કે અરવિંદ કેજરીવાલ ઈમાનદાર છે, પ્રામાણિક છે અને ત્યાર પછી જ તેઓ ખુરશી પર ફરીથી બેસશે, એટલે ત્યાં સુધી નહીં બેસે. એટલે હવે એમણે કીધું કે ચૂંટણીમાં ફરીથી દિલ્હીની જનતા ઉપર તેમણે પોતાનો મત છોડ્યો છે કે દિલ્હીની જનતા નક્કી કરશે કે હવે દિલ્હીમાં કોનું શાસન ચાલશે. એટલે હવે જોવાનું એ રહેશે કે આગામી સમયમાં હવે જ્યારે દિલ્હીમાં જે ચૂંટણી આવી રહી છે, નવેમ્બર મહિનામાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે હવે આમ આદમી પાર્ટી કેવી રીતના પોતાની રણનીતિ બનાવશે, આગામી કેજરીવાલ જ્યારે રાજીનામું આપશે અને ત્યારબાદ હવે આગામી મુખ્યમંત્રી નવા મુખ્યમંત્રી કોણ બનશે, કઈ રીતની આખી રણનીતિ હશે, આગામી ચૂંટણીને લઈને કેવી રણનીતિ ઘડવામાં આવશે અને ભાજપ તરફથી તેની શું પ્રતિક્રિયા આપવામાં આવશે તે પણ ખૂબ મહત્વની બાબત બની રહેશે. જી.
જી જી, આભાર કામેશ, સમગ્ર માહિતી આપ.